શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શીતળા સાતમના વ્રતની કથા. માતા શીતલા કોણ છે? માતા શીતલાની પૂજા શા માટે થાય છે? પૂજન વિધિમાં શું ધ્યાનમાં રાખવું તથા માતા શીતલાની પૌરાણિક કથા કઈ છે તથા વ્રત કથા પણ સર્વે કાંઈ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, સાંભળવાના છીએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વંદે અહમ શીતલા દેવી રાસભસ્થ દિગંબરામ માર્જની કલશોપેતામ સુરપાલંકૃત મસ્તકામ. અર્થાત જે માં ગર્ધબ એટલે કે ગધેડા ઉપર બિરાજમાન દેવી દિગંબરા છે, જે ચતુર્ભુજા દેવી છે. એક હાથમાં સાવરણી, એક હાથમાં સુપડું અને એક હાથમાં અમૃત કલશ છે અને એક હાથમાં લીમડાની ડાળીઓ છે. ઔષધિ પ્રદાન કરનારી દેવી, રોગોનું શમન કરનારી દેવી માતા શીતલાને હું વંદન કરું છું. મિત્રો, Shitala Satam એટલે કે માતા શીતળાની પૂજાનો ત્યોહાર. આખા વર્ષ દરમિયાન મા શીતલા દેવીની પૂજા આ Shitala Satam અથવા તો શીતલા અષ્ટમીના દિવસે થાય છે. શ્રાવણ માસની સપ્તમી તિથિ, ચાહે સુદ પક્ષની હોય કે વદ પક્ષની હોય, બંને સાતમની તિથિએ મા શીતલાની પૂજા થાય છે. જો કે સાતમની તિથિ માને ઘણી પ્રિય હોય માટે દરેક માસની સપ્તમી તિથિના દિવસે માની પૂજા અર્ચના કરી શકાય છે. મા શીતલા દેવી સ્વસ્થતાની અધિષ્ઠાત્રી દેવી છે, કારણ કે માના હાથમાં છે સાવરણી અને સુપડું, જે સફાઈનું પ્રતીક બતાવે છે, અને માના હાથમાં એક અમૃત કલશ છે, જે 33 કોટી દેવતાઓનો તેમાં વાસ બતાવે છે. મા સ્વાસ્થ્ય પ્રદાન કરવાવાળી દેવી હોય, ઘર પરિવારમાં સમૃદ્ધિ પ્રદાન કરે છે, માટે માની પૂજા અર્ચના શીતળા સાતમના દિવસે થાય છે. રાંધણ છઠના દિવસે જે બહેનો ખોરાક રાંધે છે, ભોજન બનાવે છે, તે બીજા દિવસે શીતળા માતાને ભોગ લાગે છે અને તેનો પ્રસાદ લેવાય છે. મા શીતલાને વાસી ભોજન પ્રિય હોય માટે ઠંડકની દેવી, આરોગ્યની દેવી માતા શીતલાને વાસી ભોજનનો જ ભોગ લાગે છે. કુલેર, નાગલા, ચૂંદડી ચડાવીને માની પૂજા અર્ચના થાય છે. ઘેરે પાણિયારા પાસે, એટલે કે જ્યાં આપણે માટલું રાખીએ છીએ, ત્યાં પણ માતાજીની પૂજા અર્ચના થાય છે અને મંદિરમાં જઈને પણ માની પૂજા અર્ચના થઈ શકે છે.
સ્કંદ પુરાણ અને ભવિષ્યોત્તર પુરાણમાં મા શીતલા દેવીના નામનો ઉલ્લેખ છે, કથા છે. આ દિવસે સૌભાગ્યવતી બહેનો સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે. માતા શીતલાનું પૂજન કરીને શ્રીફળ, કુલેરનું નૈવેદ્ય ધરે છે, ચૂલાની પૂજા કરે છે અને પૂજન કરીને આંબો છે, કપાસ ઉગેલો છોડ છે તે ત્યાં મૂકે છે અને માતા શીતલાની કથા સાંભળે છે. મા શીતલા દેવી જ્વર, ગરમીને લગતી કે ચામડીને લગતી પીડાના પ્રકોપથી, બીમારીથી રક્ષા કરે છે. નવરાત્રિ દરમિયાન નવદુર્ગામાં મા શીતલા દેવી કાલરાત્રિનું સ્વરૂપ છે, જે સાતમા દુર્ગા કહેવાય છે. માં કાલરાત્રિની પૂજા અર્ચના કરવાથી પણ ઘરમાં સુખાકારી રહે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે, બાળકોની, સંતાનની રક્ષા થાય છે. શીતલા દેવીને કાત્યાયની દેવીનું સ્વરૂપ પણ મનાય છે. મા પાર્વતીજીનું જ, મા દુર્ગાજીનું જ એક સ્વરૂપ છે. શાસ્ત્રમાં એવી પણ કથા છે કે જ્વારાસુર નામનો એક રાક્ષસ, જે મહાદેવના પરસેવાના બુંદમાંથી ઉત્પન્ન થયો હતો, તે ધરતીલોક ઉપર આવીને સૌને પીડવા લાગ્યો. જ્વર એટલે કે તાવ અને વિવિધ બેક્ટેરિયાથી શરીરને રોગિષ્ટ કરવા લાગ્યો. ત્યારે મા કાત્યાયની જ બાળકોની રક્તશુદ્ધિ માટે ઉત્પન્ન થયા અને બેક્ટેરિયાનો નાશ કર્યો, જે શીતલા દેવીના નામે પ્રખ્યાત થયા. આમ તો શાસ્ત્રોમાં વિવિધ કથા કહેવામાં આવી છે. આપણે માતા શીતલાની પૌરાણિક કથા પણ સાંભળીએ અને વ્રત કથા પણ સાંભળીશું. માતા શીતલાનો અર્થ થાય છે ઠંડક આપવાવાળા, શાંતિ પ્રદાન કરવાવાળા દેવી. એટલા માટે શીતલતા આપવાવાળા દેવીની પૂજા અર્ચના આજે કરાય છે, જેથી આપણા મન હૃદયને પણ શાંતિ પ્રાપ્ત થાય, જીવનમાં ઠંડક રહે, શાંતિ રહે, શરીર નિરોગી રહે, કાયા તેજોમય રહે. માન્યતા છે કે આજના દિવસે વાસી ભોજન ખાવાથી બીમારીથી બચી શકાય છે. જો કે આપણે વાસી ભોજન ખાઈએ તો બીમાર પડીએ, ગેસ વાયુનો પ્રોબ્લેમ પણ ઘણાને રહે છે, પરંતુ શીતળા સાતમના દિવસે એક દિવસ વાસી ભોજન ખાવાનો મહિમા છે રોગમુક્તિ માટે. શીતલા માતાની એક લોકકથા પણ પ્રખ્યાત છે કે શીતલા માતા બ્રહ્માજીના પુત્રી મનાય છે. બ્રહ્માજીએ તેમને ઉત્પન્ન કર્યા જેથી રોગ કષ્ટ મટાડી શકાય. મા શીતલા આમ તો પાર્વતીજીનું સ્વરૂપ છે. જ્યારે માતા શીતલા માતા ધરતીલોક ઉપર આવ્યા ત્યારે તેની સાથે જ્વર અસુર પણ આવ્યો.
અને ધરતીલોક ઉપર તેઓ પોતાનું સ્થાન શોધવા લાગ્યા. ભગવાન શિવના એક ભક્ત રાજા વિરાટના દરબારમાં તેઓ પહોંચ્યા. રાજાએ તેમને પોતાના રાજ્યમાં સ્થાન ન આપ્યું. આથી શીતલા દેવી ક્રોધિત થયા અને માતા શીતલાએ ક્રોધ અગ્નિમાં રાજાની પ્રજાની ત્વચાને લાલ લાલ કરી દીધી. લોકોની ત્વચા ગરમીથી બળવા લાગી. ત્યારે રાજા વિરાટે પોતાની ભૂલની ક્ષમા માંગી અને માતાને કાચું દૂધ, ઠંડી લસ્સી આદિ પ્રદાન કર્યા. રાજાની સેવાથી પ્રસન્ન થઈને માતાનો ક્રોધ શાંત થયો. ત્યારથી કહેવાય છે કે દેવીને ઠંડુ પકવાનનો ભોગ લાગે છે. બીજી પૌરાણિક કથા અનુસાર માતા શીતલાને એક વખત એમ થયું કે લાવ હું ધરતીલોક ઉપર જાઉં અને જો મારી પૂજા કોણ કોણ કરે છે. ત્યારે માતા શીતલા એક વૃદ્ધ ડોસીમાનું રૂપ ધારણ કરીને રાજસ્થાનના ડુંગરી ગામમાં પહોંચ્યા. તે ગામમાં મંદિર ન હતું અને કોઈ તેમની પૂજા પણ કરતું ન હતું. માતા શીતલા ગામની ગલીઓમાં ફરવા લાગ્યા. ત્યારે એક મકાન ઉપરથી કોઈએ ચોખાનું ઉકાળેલું પાણી, જેને માંડ કહેવાય છે, તે ફેંક્યું, જે માતા શીતલા ઉપર પડ્યું, જેથી માતા શીતલાનું શરીર બળવા લાગ્યું, ફોડા થઈ ગયા. ત્યારે માતા શીતલાએ કહ્યું, અરે, હું બળવા લાગી છું, મારું શરીર તપી રહ્યું છે, કોઈ મારી મદદ કરો. ત્યારે ગામમાંથી કોઈએ પણ માતાની મદદ ન કરી, પરંતુ બાજુમાં એક કુમ્હાર મહિલા બેઠી હતી. તે બહાર આવી. તેણે જોયું કે વૃદ્ધ માતા ઘણા બળી રહ્યા છે, જલન તેમને થઈ રહી છે શરીરમાં. તેથી તે મહિલાએ ઠંડુ જળ માતા ઉપર રેડ્યું અને બોલી, હે માં, મારા ઘરમાં રાતની બનાવેલી રાબડી છે અને થોડું દહીં છે, જો તમે ખાવા માંગો તો તમને ઠંડક થશે. ત્યારે માતાએ તેનો સ્વીકાર કર્યો અને તેને આરોગ્યું. માતાના શરીરમાં ઠંડક વળી. જ્યારે મહિલાએ માતાની નજીક જઈને જોયું તો માતાના મસ્તકમાં એક ત્રીજી આંખ હતી. કુમ્હારની મહિલા આ જોઈને ડરી ગઈ અને તે ભાગવા લાગી. ત્યારે તે વૃદ્ધ માતાએ કહ્યું, રોકાઈ જા દીકરી, તું ડર નહીં, હું કોઈ ભૂત પ્રેત નથી, હું તો શીતલા દેવી છું. ધરતી ઉપર જોવા માટે આવી છું કે કોણ મારી પૂજા કરે છે. ત્યારે તે કુંભારની મહિલા માતા સામે જોવા લાગી. માતાએ પોતાનું અસલી સ્વરૂપ પ્રગટ કર્યું, જેમાં માતા ઘણા આભૂષણોથી સુશોભિત સ્વર્ણ મુગટ ધારણ કરેલા હતા, ચતુર્ભુજા રૂપ હતું. માતાના દર્શન પ્રાપ્ત કરીને મહિલા પોતાને ભાગ્યશાળી સમજવા લાગી.
ત્યારે મહિલાએ માતાને કહ્યું, હે માતા, હું તમારા દર્શન પ્રાપ્ત કરીને ધન્ય થઈ ગઈ, પરંતુ હું તમારી સેવા કેવી રીતે કરું? મારા ઘરમાં કોઈ સ્થાન નથી આપને બેસાડવા માટે. ત્યારે શીતલા માતા પ્રસન્ન થઈને મહિલાના ઘર આગળ એક ગધેડો ઊભો હતો, તેની ઉપર જ બેસી ગયા અને માતાએ હાથમાં સાવરણી, બીજા હાથમાં સુપડું રાખ્યું અને માતાએ તેના ઘરની સફાઈ કરી દીધી. દરિદ્રતા આદિનું પણ સફાઈ કરી, જેથી તે મહિલાના ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થયું. અને માતાએ તે કચરો બહાર ફેંકી દીધો અને સાથે જ મહિલાને વરદાન પણ આપ્યું. મહિલાએ હાથ જોડીને કહ્યું, માતાને પ્રાર્થના કરી કે હે માતા, મારી ઈચ્છા છે કે આપ ડુંગરી ગામમાં સ્થાપિત થાવ અને દરેક ભક્તોની રક્ષા કરો, જે આપને સપ્તમી તિથિએ પ્રસન્ન કરે, પૂજન કરે, આપની કથા સાંભળે, આપને ઠંડુ નૈવેદ્ય ધરે, જલ, દહીંની લસ્સી, ઠંડુ ભોજન, આ બધું આપ સ્વીકાર કરો અને ભક્તોની દરિદ્રતા દૂર કરો. શીતલા માતાએ મહિલાને વરદાન આપ્યું, આશીર્વાદ આપ્યા. ત્યારથી કહેવાય છે કે અહીં માતા બિરાજમાન થયા અને કુંભાર જાતિની સેવાનો સ્વીકાર કરવા લાગ્યા. ડુંગરી ગામમાં શીતલા માતા સ્થાપિત છે. આ ગામનું નામ થઈ ગયું શીલની ડુંગરી. શીતલા માતા પોતાના નામની જેમ શીતલતા આપવાવાળા છે, માટે ભક્તોની હંમેશા રક્ષા કરે છે, ભલું કરે છે, કલ્યાણ કરે છે. એવા શીતલા માતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. હવે આપણે સાંભળીએ માતા શીતલા દેવીની વ્રત કથા. બોલો શીતલા મૈયાની જય. એક ગામ હતું. તે ગામમાં એક ડોસી તેના બે દીકરાની વહુ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ બહુ જબરી, ઈર્ષાખોર, કજિયારી. તેને વાત વાતમાં વાકું પડતું, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણે પોઢેલો તેનો નાનકડો દીકરો રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકીને પોતાના નાના છોકરાને ખોળામાં લીધો. પછી તે આડા પડખે થઈ. આખા દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ. તે સૂઈ ગઈ. ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત થઈ કે માતા શીતલા ઘરે ઘરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા વહુના ઘેરે આવ્યા. નાની વહુના ઘેરે તો ચૂલો સળગતો હતો. શીતળામાં તેમાં આળોટિયા અને દાઝ્યા, માટે માએ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો.
શીતળા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો એનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. તેણે ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાંથી તો આંસુ વહેવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર માતા શીતળા મારી ઉપર કોપાયમાન થયા છે, માએ તેને શ્રાપ આપ્યો છે. તે તો રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ પણ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, બેટા ધીરજ ધર, તું શીતળામા પાસે જા, તારી ભૂલ કબૂલ કર અને તેમની પાસે ક્ષમા પ્રાર્થના કર. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે અને તારા દીકરાને સજીવન કરશે. નાની વહુ તો સાસુમાના આશીર્વાદ લઈને દીકરાને ટોપલામાં નાખીને શીતળા માની શોધમાં નીકળી. તે વનવગડે વીંધતી જાય ને શીતળા માનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી, બંનેના પાણી ભળી ગયેલા. બંને છલો છલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવા ન આવે. મનુષ્ય કે પશુ પંખી પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીતું તે મૃત્યુ પામે. નાની વહુ તો તલાવડી પાસે જઈને ટોપલો નીચે ઉતારીને તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે ત્યાં તલાવડીમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પરંતુ તું શા માટે રડે છે એ તો કહે. ત્યારે નાની વહુ તલાવડીને કહેવા લાગી, શીતળા માતા મારી ઉપર કોપાયમાન થયા છે, તેમણે મારા દીકરાને બાળી મૂક્યો છે, હું તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે તલાવડી બોલી, બહેન, તું અમારું એક કામ કરતી જજે ને. તું શીતળામા પાસે જાય છે તો અમારું પણ પૂછતી આવજે ને. અમે તો એવા સા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ જ પીતું નથી, અને જો કોઈ ભૂલે ચૂકે પીવે છે તો તે મરી જાય છે. નાની વહુએ તેમને હા પાડી. પાણી પીધા વગર જ માથે ટોપલો ચડાવીને રડતી રડતી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતા જોઈને તે આખલા બોલ્યા, અરે બહેન, તારી આંખમાં આંસુ કેમ છે? શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે આખલા બોલ્યા. આમ બોલીને વહુ તો મૌન થઈ ગઈ. ત્યારે આખલા બોલ્યા, બહેન, શીતળા માતા પાસે અમારું પણ પૂછતી આવજે ને. અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે? અમે શા માટે લડ્યા કરીએ છીએ?
સારું કહીને નાની વહુ તો આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોસી માથું ખંજવાળતી બેઠી હતી. વહુને જોઈને ડોસીમાં બોલ્યા, અરે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે ડોસીમાં બોલ્યા, અલી બહેન, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઘણી ઉતાવળ હતી, પણ એ દયાળુ હતી. પોતાના મરેલા દીકરાને ડોસીમાના ખોળામાં મૂકીને તે તો જૂ વીણવા બેઠી. વહુએ ડોસીમાના માથામાંથી ઘણી બધી જુઓ લીખો વીણી. આથી ડોસીમાના માથાની ખંજવાળ ઓછી થઈ ગઈ. ડોસીમાએ વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર સર્જાયો. ડોસીમાના ખોળામાં રહેલો દીકરો તો હાથ પગ ઉછાળી ઉછાળીને રમવા લાગ્યો. નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોસીમા બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત શીતળામાં જ છે. તે શીતળામાના ચરણોમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પણ તમે તો મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ નમન છે. ડોસીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને માતા શીતળા પ્રગટ થયા. નાની વહુએ શીતળામાના દર્શન કરીને તેમની ક્ષમા પ્રાર્થના કરી. પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા શીતળામા બોલ્યા, દીકરી, ગયા ભવમાં બંને શોક્ય હતી. દિવસ ઉગ્યાથી દિવસ આથમે ત્યાં સુધી બસ લડ્યા જ કરતી હતી. કોઈને છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈને ચારેય દિશાઓમાં છાંટજે, પછી પાણી પીજે, જેથી એના બધા પાપ દૂર થઈ જશે અને પશુ પક્ષીઓ વટે માર્ગુઓ બધા એનું પાણી પી શકશે. પછી નાની વહુએ પેલા બે આખલાના દુઃખની વાત કરી. ત્યારે માતા શીતલા બોલ્યા, દીકરી, પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા કે આડોશી પાડોશીના કોઈ તેમના ઘેરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બનીને ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની પાસે જઈને ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, જેથી તેમના પાપ નાશ પામશે અને તેઓ લડતા બંધ થઈ જશે.
આટલું કહીને શીતળા માતા તો અંતર ધ્યાન થઈ ગયા. નાની વહુ તો રાજી થઈને પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળામાની બધી વાત કહી. ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈને શીતલામાની વાત કરી. પછી તેમના શ્રાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરીને ચારેય દિશાઓમાં જળ છાંટીને પોતે પાણી પીધું. ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘેરે આવી. તેણે દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો દીકરાને સજીવન થયેલો જોઈને રાજી રાજી થઈ ગયા, પણ અદેખી જેઠાણીને ઈર્ષા ઉપજી. સાસુમાએ પૂછ્યું નાની વહુને, બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુ સાસુમાને સઘળી હકીકત જણાવે છે. આ સાંભળીને જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજે વર્ષે રાંધણ છઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી. પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે? ફરી શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ આવી. જેઠાણી ચૂલે રાંધવા બેઠી અને જાણી જોઈને રાતે ચૂલો સળગતો મૂકી દીધો. રાત્રે શીતળામાં આવ્યા, ચૂલામાં આડોટ્યા, દાઝ્યા. તેમણે જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી એનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. મરેલા દીકરાને જોઈને જેઠાણી વિલાપ કરવા લાગી અને મનમાં ખૂબ પ્રસન્ન થઈ. તે તો દેરાણીની માફક દીકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં બે તલાવડી મળી. જેઠાણી ટોપલો નીચે મૂકીને તલાવડીમાંથી પાણી પીવા લાગી. ત્યારે તલાવડીમાંથી અવાજ આવ્યો, બહેન, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તલાવડીએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ છણકો કરીને કહ્યું, તારે સિંહ પંચાત છે. આમ કહીને તે તો આગળ વધી. આગળ વધતા બે આખલા મળ્યા. તેણે પણ જેઠાણીને કહ્યું, બહેન, ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈ અને મોં મચકોડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે સિંહ પંચાત છે. આગળ જતા રસ્તામાં પેલી મેલી ઘેલી ડોસી બેઠી હતી. તે બે હાથે પોતાનું માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને. જેઠાણી તો કાળ ઝાળ થઈ જતા બોલી, એ ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. હું તો શીતળામા પાસે જાઉં છું. આમ કહીને છણકો કરીને જેઠાણી તો ચાલતી થઈ.
તે સવારથી સાંજ સુધી વનવગડામાં ખૂબ જ ભટકી, પણ તેને ક્યાંય શીતળામાં ન મળ્યા. આખરે તે કંટાળીને મરેલા દીકરાને લઈને ઘેરે પાછી આવી. દેરાણી ભક્તિ ભાવવાળી દયાળુ હતી, તેથી તે સુખી થઈ. તેને પાછું સંતાન પ્રાપ્ત થયું, જ્યારે જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. હે મા શીતલા, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો મા શીતલા માતાની જય. તો મિત્રો, આપણે સાંભળી શીતળા માતાની પૌરાણિક કથા, વ્રત કથા, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માતા શીતલા કે જે દૈહિક તાપ, જ્વર, સંક્રમણ, વિષાણુ તથા ચામડીના રોગો, કુષ્ઠ રોગો, આંખના રોગો, જલનના રોગો આદિનું શમન કરવાવાળી દેવી, આ સર્વે રોગોમાંથી મુક્તિ દેવાવાળી દેવી શીતળા માતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ અને પ્રાર્થના કરીએ. શીતલે ત્વમ જગન્માતા, શીતલે ત્વમ જગતપિતા, શીતલે ત્વમ જગતધાત્રી, શીતલાયે નમો નમઃ. અર્થાત હે માતા શીતલા, આપ આ સંસારની આદિ માતા છો, આપ જ પિતા છો, આપ જ ચરાચર જગતને ધારણ કરો છો. અતઃ આપને હું વારંવાર વંદન કરું છું. બોલો મા શીતલા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.